ચાલો મિત્રો, આજે આપણે વાત કરીશું પ્રાચીન શિવ મંદિર વિશે. મહાદેવના આ મંદિરમાં શિવલિંગની પૂજા મનુષ્ય નહીં પરંતુ નાગ દેવતા કરે છે. આ મંદિરના દર્શન કરવાથી મનુષ્યની તમામ મનોકામના પૂરી થાય છે. સત્ય હી શિવ હૈ, શિવ હી સુંદર હૈ. દેવો કે દેવ મહાદેવનું હિન્દુ ધર્મમાં સર્વશ્રેષ્ઠ સ્થાન છે. શિવના અદ્ભુત રૂપના લીધે તેમને ઘણા નામથી જાણવામાં આવે છે, જેમ કે નીલકંઠ, રુદ્ર, શંકર, મહાકાલ, મહેશ વગેરે. ભગવાન શિવ લાંબા સમયથી મનુષ્યના પાપ અને દુઃખ દર્દ દૂર કરી રહ્યા છે. ભગવાન શિવ પોતાના સૌમ્ય અને રૌદ્ર રૂપ માટે ત્રણેય લોકમાં જાણીતા છે. કહેવામાં આવે છે કે જ્યારે જ્યારે પૃથ્વી પર સંકટ આવ્યું છે ત્યારે ત્યારે ભગવાન શિવજીએ અલગ અલગ અવતારમાં મનુષ્યની રક્ષા કરી છે અને આ જ ધાર્મિક માન્યતા હિન્દુ ધર્મમાં હજુ સુધી પ્રચલિત છે. એટલા માટે તેમની પૂજા અર્ચના ખૂબ જ ઉત્સાહ સાથે કરવામાં આવે છે. 5 વર્ષથી નાગ કરી રહ્યા છે પૂજા. ભગવાન શિવ ચારેય દિશામાં નિવાસ કરે છે. ભગવાન શિવની પૂજા શિવલિંગ તથા મૂર્તિ બંને રૂપમાં કરવામાં આવે છે. ભારતમાં મહાદેવના ઘણા પ્રાચીન શિવલિંગ છે, જે હવે ભવ્ય મંદિરમાં બદલાઈ ચૂક્યા છે, જેની પૂજા સવાર સાંજ મંદિરોમાં મહંત પંડિતો દ્વારા કરવામાં આવે છે. પરંતુ આજે અમે તમને એક એવા શિવલિંગ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેની પૂજા કોઈ પંડિત નહીં પરંતુ નાગ કરે છે. નાગ દ્વારા પૂજા કરવાની આ પરંપરા લગભગ 5 વર્ષથી ચાલી રહી છે. દર 5 કલાકે શિવજીની પૂજા. આ અદ્ભુત શિવલિંગ ઉત્તર પ્રદેશના આગ્રા સ્થિત સાલેમાબાદ નામના એક ગામમાં છે, જ્યાં એક નાગ ભગવાન શિવની પૂજા 5 વર્ષથી કરી રહ્યો છે. સ્થાનીય લોકો અનુસાર આ નાગ દરરોજ 5 કલાક અહીં રોકાય છે અને ભગવાન શિવની પૂજા કરે છે. ગામના લોકો માટે આ સામાન્ય ઘટના છે, પરંતુ જ્યારે પણ કોઈ બહારની વ્યક્તિ આ બધું પોતાની આંખોથી જુએ છે તો તે ખરેખર આશ્ચર્યચકિત રહી જાય છે. ત્યાં સુધી કે વૈજ્ઞાનિકો પણ તેની પાછળ છુપાયેલા રહસ્યને સમજી શક્યા નથી. આસ્થાનું કેન્દ્ર. આ પ્રાચીન શિવ મંદિર હિન્દુઓ માટે મુખ્ય આસ્થાનું કેન્દ્ર બની રહ્યું છે. શિવલિંગના દર્શન માટે દરરોજ શ્રદ્ધાળુઓની ભીડ ઉમટી પડે છે અને જ્યારથી લોકોને નાગની શિવ ભક્તિ વિશે ખબર પડી છે ત્યારથી અહીં પર્યટકોનું આવવાનું શરૂ થઈ ગયું છે. જોત જોતામાં સલેમાબાદ ગામ પોતાના અદ્ભુત શિવ મંદિર માટે પ્રસિદ્ધ થઈ ગયું છે. જે લોકોને આ વાત પર વિશ્વાસ આવતો નથી તેઓ એકવાર અવશ્ય શિવજીના આ મંદિર પર જઈને દર્શન જરૂર કરી લેજો. જય bholenath. આવી જ ધાર્મિક, આધ્યાત્મિક તેમજ પૌરાણિક વાતો સાંભળવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.